બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. એસટી વિભાગ દ્વારા વડોદરા ડિવિઝનમાંથી બસો પચાસ ઉપરાંત બસ ચૂંટણી કામગીરી માટે ફાળવવામાં આવી છે, તો ડભોઈમાં એકત્રીસ બસો ફાળવવામાં આવી છે. ડભોઈ સહિત સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આગામી સાતમી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી વિભાગ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યું છે. કેટલાક મતદારો જે સિટીમાં રહેતા હોય, મત આપવા માટે પોતાનું વાહન લઈ જવું પડે, પણ જો પોતાનું વાહન ન હોય તો મતદાન શક્ય ન બની શકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. ત્યારે આગામી છ અને સાત મેના દિવસે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.